મિત્રો, જરા વિચારો કે કોઈ માતા એક દિવસમાં તેની નજર સામે જ બે બે દીકરા ગુમાવે તો તેણે કેટલો આઘાત લાગ્યો હશે. મિત્રો, આવી સાચે જ ઘટના બની છે. મિત્રો, પાંડેસરા ગણેશનગર ખાતે રહેતી મહિલાના ઘરે કાળક્રમે એવો સમય સંજોગ બન્યો કે તેણે એક દિવસમાં બે દીકરા ગુમાવી દીધા. મિત્રો, આ ઘટનાની વિસ્તારથી વાત કરીએ તો પાંડેસરા ગણેશનગર ખાતે રહેતા સલીમ અકબર ખાન સિલાઈનું કામ કરી બે પુત્ર અને એક પુત્રી સહિતના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ત્રણ દિવસ પહેલાં તેમના છ વર્ષીય પુત્ર મુહમ્મદને તાવ અને છાતીમાં દુખાવો થતો હોવાથી સિવિલના પીઆઈસી વોર્ડમાં દાખલ કરાયો હતો, જેથી તેની સંભાળ માટે તેમની પત્ની અને આઠ વર્ષીય પુત્ર અલી તેમજ પુત્રી પણ સિવિલમાં રોકાયા હતા. અને બુધવારે સાંજે અલી તેની બહેન સાથે વેઇટિંગ રૂમમાં રમતો હતો, ત્યારે રમતા રમતા પગ લપસી જતા અલીને માથાના ભાગે ઈજા થઈ હતી. તેને સારવાર માટે ઇમરજન્સીમાં લઈ જતા તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. હજી તો મોટા પુત્રના મોતના આઘાતમાંથી તેની માતા બહાર પણ આવી ન હતી, ત્યાં ગુરુવારે સિવિલમાં સારવાર લઈ રહેલા મુહમ્મદનું પણ મોત થયું હતું. એક સાથે બે સંતાનોના મોતને પગલે ખાન પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે.